તો મોરબીના નવલખી દરિયામાં dolphin જોવા મળી છે, જ્યાં નવલખી દરિયામાં પ્રથમવાર dolphin જોવા મળી છે. તો દરિયામાં સફર કરતા માછીમારોએ બનાવ્યો હતો વિડીયો, જ્યાં નવલખી દરિયામાં dolphin જોવા મળતા કુતૂહલ સર્જાયું હતું. મહત્વનું છે કે મોરબીના નવલખી દરિયામાં dolphin જોવા મળી હતી, જ્યાં નવલખી દરિયામાં પ્રથમવાર જોવા મળી હતી dolphin. તો દરિયામાં સફર કરતા માછીમારોએ બનાવ્યો હતો વિડીયો, જ્યાં નવલખી દરિયામાં dolphin જોવા મળતા કુતૂહલ સર્જાયું હતું. મહત્વનું છે કે મોરબીના નવલખી દરિયામાં dolphin જોવા મળી હતી, જ્યાં નવલખી દરિયામાં પ્રથમવાર dolphin નજરે પડી હતી. તો દરિયામાં સફર કરતા માછીમારોએ ડોલ્ફિનનો વિડીયો બનાવ્યો હતો, જ્યાં નવલખી દરિયામાં dolphin જોવા મળતા જ કુતૂહલ સર્જાયું હતું. કહી શકાય કે નવલખી દરિયામાં dolphin નજરે પડી છે, જ્યાં નવલખી દરિયામાં પ્રથમવાર dolphin જોવા મળી છે. તો દરિયામાં સફર કરતા માછીમારોએ ડોલ્ફિનનો વિડીયો બનાવ્યો હતો, જ્યાં નવલખી દરિયામાં dolphin જોવા મળતા કુતૂહલ સર્જાયું.